એકત્રીસ ડિસેમ્બરને લઈને વડોદરા શહેર પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે, ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ અલવાનાકા ઝોન ટુ દ્વારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરને લઈને વડોદરા શહેર પોલીસ દ્વારા વિવિધ પ્રકારની ડ્રાઈવ કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં ઝોન ટુના અધિકારી અભિષેક ગુપ્તા અને સ્થાનિક પોલીસ સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો વડોદરા શહેરમાં વધી રહ્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકોને ડ્રિંક એન્ડ ડ્રાઈવ નિયમ ભંગ અને જાહેર શાંતિ ભંગ કરતી કોઈપણ પ્રવૃત્તિ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકોને અપીલ છે કે કાયદાનું પાલન કરી સુરક્ષિત રીતે નવા વર્ષનું સ્વાગત કરે.